Friends, welcome back to chef S D's kitchen Gujarati. આજે આપણા બહુ જ મસ્ત ઘાટો મલાઈદાર દૂધપાક બનાવતા શીખશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા મેં બાસમતી ભાત એક મુઠ્ઠી જેટલા પલાળીને એક કલાક રાખી દીધેલા હતા. તો એક આપણે પેનમાં ઉમેરી દેવાના છે. અહીંયા આપણે દૂધપાક માટે જનરલી બાસમતી ચોખાનો ઉપયોગ થતો હોય છે, એનાથી સુગંધ સરસ આવે છે. એટલે તો હું તમને અલગ રીતના જણાવીશ, એકદમ ઘાટો. તો પહેલાં ચોખાને થોડુંક એવું પાણીમાં આવી રીતના ચોળવી લેવાના છે. દસેક મિનિટ ચોખાને એકદમ સ્મૂથ કરી દેવાના છે, એટલે દૂધ પાકમાં ચડતા બિલકુલ વાર ન લાગે. જુઓ આવી રીતના દસેક મિનિટ પછી આપણે આની અંદર ફૂલ ફેટ એક લીટર દૂધ ઉમેરી દઈશું. તો એકદમ મેં ફૂલ ફેટ લીધું છે દૂધ અહીંયા, તો એ અંદર ઉમેરી દઈએ આપણે અને સારી રીતના દૂધને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચપટી આપણે હળદર ઉમેરી દેવાની છે. આનાથી કલર પણ બહુ સરસ આવશે અને સ્મેલ પણ નહીં આવે હળદરની. તો જુઓ આવી રીતના તો સરસ કલર આવી જાય. હવે આપણે દસેક પંદરેક મિનિટ સરસ આને ઉકળવા દેવાનું છે. અને તમારી પાસે અહીંયા કેસર હોય તો તમે કેસર ઉમેરી શકો છો. તો જુઓ અહીંયા ઘાટું દૂધ કરવા માટે મેં અહીંયા એક મોટી ચમચી ભરીને મિલ્ક પાવડર લીધેલો છે, એ અંદર ઉમેરી દઈશું અને મિલ્ક પાવડરને ગાંઠા ના રહે લમ્સ ફ્રી કરી લઈશું અને સારી રીતના આની અંદર મિક્સ કરી દઈશું. તો મિલ્ક પાવડર ઉમેરવાથી આ આપણો દૂધ પાકનો ફ્લેવર બહુ જ સરસ આવશે. તો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે ઘરની મલાઈ પણ ઉમેરી શકો છો. તો મલાઈ તમારે બે ચમચી અહીંયા ઉપયોગ કરવાનો મલાઈનો, એનાથી પણ એકદમ ક્રીમીનેસ આવશે આપણા દૂધપાકમાં. તો જો દસેક મિનિટ પછી સરસ આપણો દૂધપાક ઉકળી ગયો છે અને અહીંયા મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર હું દૂધપાકને કૂક કરું છું. તો એક સરસ હુફાળો આવી ગયો છે દૂધપાકમાં. આ બધેથી વાસણમાંથી આવી રીતના દૂધ લઈ લેવાનું છે. જે એકદમ ઘાટી મલાઈ જામી ગઈ હોય એ દૂધમાં અંદર મિક્સ કરી દેવાની છે. તો જુઓ આપણે ચોખાને જોઈ લઈએ, પાંચેક મિનિટ હજી ચડવામાં વાર લાગે છે, ચોખાને ચડ્યા નથી. તો એ પહેલાં આપણે દૂધની અંદર ચારોળી ઉમેરી દઈશું અહીંયા અને મનભાવતા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તો અહીંયા ચારોળી ઉમેરી દીધેલી છે. તો ચારોળી દૂધ પાકમાં હોય જ છે, ચારોળીથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને એક નાની વાટકી ભરીને કાજુ ઉમેરી દીધેલા છે અને એક નાની વાટકી ભરીને મેં અહીંયા બદામ પર ઉમેરી દીધેલી છે. તો આવી રીતના સરસ રીતના પાછા મિક્સ પણ આપણે કરતા જઈશું અને અહીંયા ફ્લેમ અત્યારે મેં ધીમી રાખેલી છે. તો આવી રીતના ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાથી આનો ફ્લેવર બહુ જ સરસ આવશે. તો જુઓ બહુ જ સરસ આપણો દૂધપાક એકદમ સરસ ઘટ થઈ ગયો છે. તો હવે એક હુફાળો આવે પછી આપણે અંદર ખાંડ ઉમેરવાની છે અને ચોખા પણ આપણે જોઈ લેવાના છે. તો જુઓ આપણે પાંચેક મિનિટ ઉકળવા દઈએ દૂધપાકને.
ત્યાં સુધી chef એસડીસ કિચન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું ને લાઇક કરવું બિલકુલ ફ્રી છે. તો જો આપણે સરસ એવો મજાનો ઉફાળો આવી ગયો છે ને કલર પણ કેટલો સરસ આવી ગયો છે આપણા દૂધપાકનો. તો ઘરમાં પડેલી જ વસ્તુમાંથી બહુ સરસ આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, એકદમ ઘાટો, ઉપર તર આપણે જામી ગઈ છે, એટલો સરસ ઘટ આપણો દૂધપાક બન્યો છે. અને ફ્રેન્ડ્સ, આ ઠરે પછી વધારે ઘાટો થઈ જતો હોય છે. તો જુઓ, આપણે હવે ચોખા જોઈ લેવાના છે આ સ્ટેજ ઉપર. તો એકદમ સરસ આપણા બાસમતી ચોખા ચડીને તૈયાર થઈ ગયા છે ને દૂધપાક પણ આપણો સરસ બની ગયો છે. તો જુઓ, હવે આપણે છેલ્લે જ ખાંડ ઉમેરવાની હતી, તો એક કપ હું અહીંયા ખાંડ ઉમેરી દઈશ. તમે તમારા સ્વાદ પ્રમાણે થોડી ઓછી વધારે કરી શકો છો. મેં એક લીટર દૂધમાં એક કપ જેટલી ખાંડ ઉમેરેલી છે અને આ દૂધપાક ચાર લોકોને સર્વ થાય એટલો બન્યો છે. તો આ શ્રાદ્ધમાં તમે આવી રીતના દૂધપાક બનાવશો એટલે બહુ જ ટેસ્ટી એવો દૂધપાક તૈયાર થઈ જશે. અને હવે છેલ્લે ત્રણ એલચીનો ભૂકો કરીને અંદર ઉમેરી દેવાનો છે, એટલે એનાથી ફ્લેવર બહુ જ સરસ દૂધપાકની અંદર બેસી જાય. તો ફ્રેન્ડ્સ, એકદમથી બનીને તૈયાર છે આપણી ડિલિશિયસ આજની રેસિપી, બહુ જ સરસ દૂધપાકની રેસિપી. તો આ રેસિપી મને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો. રેસિપી સારી લાગી તો ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફ્રેન્ડ્સ, આ દૂધપાક આપણે ચાર પાંચ કલાક ફ્રીજમાં ઠંડો થવા રાખી દેવાનો છે અને પછી આપણે એને બાઉલમાં સર્વ કરી લઈશું. તો એકદમ ક્રીમી અને ઘાટો બહુ જ સરસ દૂધપાક આપણો ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયો છે. તો જોઈને મોઢામાં પાણી આવે છે ને, તો તમે પણ આવી જ રીતના ટ્રાય કરો ઘરે અને આવી જ રીતના દૂધપાકની રેસિપી બનાવજો. પિતૃપક્ષ માટે આપણો દૂધપાક એકદમથી બનીને તૈયાર થઈ ગયો છે. તો જો ફ્રેન્ડ્સ, ઠરી જતો હોય છે એટલે વધારે ઘટ થઈ જતો હોય છે. એકદમ ઘટ ઘાટો ક્રીમીદાર અને મલાઈદાર દૂધપાક તૈયાર છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. આવજો, આભાર.